जब विजय वाघेला की सिस्टम बजती है, ये ब्रांड सिस्टम बंद कर देता है।
હો હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, જીવવા જેવી લાગે, જીવવા જેવી લાગે. આખું આયખું વારી જઉં તારી એક સ્માઈલ માટે, આખું આયખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. હો હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. કાયમ ભેડા ન ભેડા રેજો આ મનખાની વાટે, આ મનખાની વાટે. આખું આયખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. ઓશો બીજું કોઈ નહીં, એક તમને જોવા માગે. અમને રતી ના પોહાય, તમને ઠેહ પણ જોવાગે, આખું આયખું વારી જઉં તમારી એક સ્માઈલ માટે. ઓય ભવનો ભેટો થાય એ તો રોમના ઘરનો લેખો, લેણ દેણ વાળો લલાટ હશે તમારો ને મારો. ઓય ભવનો ભેટો થાય એ તો રોમના ઘરનો લેખો, લેણ દેણ વાળો લલાટ હશે તમારો ને મારો. હૈયે હિતની પડે ભાત તારી કાલી કાલી વાતે, ઉષા તરસા હોંભળી રહીએ એવી મેઠસ તારા અવાજે, આ આયખું વારી જવું તારી એક સ્માઈલ માટે. રાજુ મોમાં આયખું વારી જાય દેવુની એક સ્માઈલ માટે.
DJ Dharmesh, Dharmesh.
મોભાની રીત વાતો જબરી, વાતો ને ખોન દોની, ઉજળા કુળમાં તમે જન્મ્યા, આ તો મરજી ભગવાનની. કુળમાં તમે જન્મ્યા, આ તો મરજી.